આ સનાતન સત્ય છે. કોઈનું બોલેલું બોલતો નથી, હું કોઈની કોપી મારતો નથી. જરૂરી નથી પહેરવેશ ઉપર ભગવાન આવતો હોય. ક્યાંક આ તમે અમે કેમ રોજ જમાડીએ? તમારી પાસે કઈ જોતું છે? તમે ખાવાનું નથી ભાઈ, એવું કશું નથી. અમને પરમાત્માએ શક્તિ આપી છે. અમને એમ થાય છે કે ઘણા તમે જાઓ જોવડાવો નથી કહેતા તમને કંઈક મેલું ખવડાવી દીધું છે, તમારા પેટમાં ઉતારી દીધું. ક્યાં છે ને આવું? આ કે ના તો બોલો. અમથા ગામમાં વારો ના આવવા દેતા. ક્યાં છે નથી કહેતા આવી જગ્યા? ઘણી જગ્યાએ જાઓ ક્યાં ને તમારી ઉપર મેલી વિદ્યા કરી છે. તો હું એવું માનું છું કે કદાચ ગમે એવું મેલું ખવડાવી દીધું હોય, પીવડાવી દીધું હોય ને, આ જગ્યાનો એક કોળિયો પ્રસાદ તમારા પેટમાં પડશે ને વહેલા પરોઢીએ બહાર નીકળી જશે. આ મારું ભજન બોલો છે ભાઈ, બડાઈ નથી કરતો. આજ જે તમે આ બધું જોવો છો ને, એ 9 વરામર દાદાએ આ મોઢેથી આગમવાણી કરાવી હતી કે આ બાવળિયા ઉભા હતા, એવું કીધું હતું કે આ કેટલું માણસ પ્રસાદ લેતું હોય છે, કેટલું માણસના હું દુઃખ દૂર કરી અને કેટલું આ રોકાતું હોય છે, તમે કલ્પના નહીં કરી હોય. અને ક્યાંય મારા નામના 5 રૂપિયા માંગતા નહીં. આ જે બનાવી દીધું, કોઈના બાપની તેવડ નથી. કોઈ કહેવા આવે કે અમે અહીંયા આગળ આટલું દાન આપ્યું કે બાપુ કે બાપુના માણસો કે આ જગ્યામાંથી કોઈ અમારી પાસે 5 રૂપિયા માંગ્યા, કોઈની તેવડ નથી. ઘણી જગ્યાએ તમે જાઓ, આ છે સાહેબ મારા સાહેબ બોલું છું કે ઘણી ઘણી જગ્યાએ તમે જાઓ તો મંદિરને લગતી વપરાતી વસ્તુની દુકાન હોય આજુબાજુ, તમે જોઈ લેજો. હું કોઈનો વિરોધ નથી કરતો, પણ 200 મીટર રેન્જમાં તમે કોઈ આ ભિખારી બેઠો હોય મન બતાવો છે ક્યાં? નકર હું અહીંથી 70 કિલોમીટર નોકરી જાઉં છું, અહીંયા જ આ રૂમ ખાલી છે, અહીંયા મારી તલવાર, સાફા, પાઘડી, પેડાની, નાળિયેરની દુકાન કરી દઉં તો આજે 10,000 રૂપિયા નહીં કમાવ? કમાવ ના કમાવ? આ કે ના બોલજો. કેમ છતાંય કેમ નથી કરી? અને તમને એવું કહું છું, આ દર્શને આવો ને તો ક્યારેય મોંઘી ગિફ્ટ વસ્તુ કે કોઈ પ્રસાદી, કોઈ દાદાનો શણગાર આવું લઈને આવવાની જરૂર નથી. જો ખરેખર તમારે કદાચ દાદાને માનતા હોય ને આપવું હોય ને, તો પાડોશમાં કોઈ ગરીબ માણસ હોય, આ તલવારને સાફા ચડાવો છો ને, એના દીકરાની ફી ભરી દેજો, મારો ઠાકર રાજી છે. અને કોઈ જરૂર નથી, લાવતા નહીં ક્યારે.
અને મારે કમાવવું હોય તો સોમવારે રાતે જે ચડાવ્યું હોય એ સવારે મંગળવારે અડધી કિંમતમાં વેચી દઉં, મને પણ ના પાડવા હોય. અને ઘણી જગ્યાએ થાય જ છે. કેમ કે જેને 900 વર્ષની જોડી આ ખંભે ભરવાઈ છે ને, કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરશે ને અને ગરીબી આટો ખાઈ જશે તો સાસનો રોટલો મારી ખાઈ લે, બાકી ધોણું ચોરીનો ધંધો તો આજે નહીં કાલે નહીં. સમાન વાળું છે, સમજાય ને? હા, નકર કોઈ સિમ્બોલ ઘટે એવો નથી. કહું એ ગાડી હાજર થઈ જાય એવું છે. પણ ના, તમે બધા જીવો છો ને એવું જીવીને સેવા કરવી છે, કેમ ના થાય? કોઈ ત્યાગી જેવો ને એવું હું નથી કહેતો કે જે કઈ કર્મ છે, પેલું કહે છે ને કે નસીબ પલટાતા વાર નહીં લાગે, કોકના ભરોસે ના બેહી રહે છે. કે પુરુષાર્થ કરો, જે કઈ કર્મ કરવા જાઓ, જે કઈ વ્યવસાય કરો છો એ કરો. આજ નહીં તો કાલ તમારા ભાગમાં નહીં હોય તો તમારા દીકરી દીકરાએ ભણી નહીં, કાલે જે તમે સપનું જોયું છે એ પોઝિશન ઉપર એ હશે, આ મારો વિશ્વાસ છે. પણ કોઈનું અહિત કરીને ભેગું ના કરતા, એ ભોગવવા નહીં લો. આ લખીને આપું. ઘણા જોજો ગામના ગાળિયા કરીને ગયા, મફતની જમીનો હડપી લીધી, ગૌચર ગળી ગયા, તો આજ પથારીમાં પડ્યા પડ્યા રીબાય છે, ડોક્ટરે એની મદદ ન કરી. માફી છે જ નહીં. કોઈ ખોટું છે એવું નથી કહેતો. ભગવાને બધી રચના કરી છે, તમને નબળો વિચાર આવ્યો તો એ પરમાત્માની મરજી છે તો જ આવ્યો છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને મિત્રો, એક બીજી એક વાત કરવી હતી કે આપણે દિવસે દિવસે સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો વધતા જતા હોય છે, તો મારે એક તમને ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીને તેના દર્શન કરાવી શકો મિત્રો. કેમ કે મિત્રો, આપણા સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો કોઈ વિદેશથી જોતા હોય છે કે કોઈ મોટી ઉંમરના હોય જે ચાલી ના શકતા હોય, તો અમુક લોકોને ખબર ના હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો મિત્રો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.
અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. Thank you, આભાર. જય જય શ્રી રામ, જય સુરાપુરા દાદા.